તો સ્વાગત છે ફરી એકવાર આપનું આજના તાજા નવા હવામાન સમાચારની અંદર. આજે તારીખ થઈ છે 26 સપ્ટેમ્બર 2025, શુક્રવાર અને પાંચમું નોરતું છે આજે. ત્યારે આજનો દિવસ ગુજરાત માટે અતિભારે રહેવાના એંધાણ, કારણ કે ગુજરાત રાજ્ય ઉપર જે ખતરનાક વરસાદની સિસ્ટમ છે આજે પ્રથમ દિવસ રહેવાનો છે, કારણ કે બંગાળની ખાડીની અંદર હવે મોટું લો પ્રેશર બની ગયું છે. અને અત્યારે હાલ લાઈવ તમે જોઈ શકો છો કે ગુજરાત રાજ્ય પર જે સિસ્ટમ આવવાની છે, લાઈવ તમે ટેલિકાસ્ટ જોઈ રહ્યા છો કે ગુજરાત રાજ્ય પર અત્યારથી શરૂ કરીને હવે પછીના 8થી 9 દિવસ, એટલે કે આજે 26 તારીખ અને આજથી માંડીને આગામી 7થી 8 તારીખ સુધી જે છે તે ગુજરાત રાજ્યમાં ધોધમાર અતિ ભયંકર મેઘતાંડવ થવાનું છે. માત્ર વરસાદને લઈને મિત્રો, બંગાળની ખાડી નજીક જે રગાસા નામનું વાવાઝોડું બન્યું છે, મિત્રો આ રગાસા નામનું જે વાવાઝોડું છે તેને કારણે ગુજરાત રાજ્ય ઉપર અત્યારે ચોમાસાની વિદાય થઈ ગઈ હોવા છતાં પણ મેઘતાંડવ શરૂ છે. અને હવે પછીની કલાકો ગુજરાત રાજ્ય માટે આજે અતિભારે રહેવાના એંધાણ, કારણ કે આજથી જે છે તે ગુજરાત રાજ્યમાં રગાસા વાવાઝોડાનો પ્રકોપ જે રહેલો છે તે શરૂ થઈ જશે. બંગાળની ખાડીની અંદર હવે કરંટો બનવા લાગ્યા છે. ડીપ ડિપ્રેશન અને લો પ્રેશર સિસ્ટમ હવે સક્રિય બની ગઈ છે, જેને જોતા એવું લાગી રહ્યું છે કે આજે જ ગુજરાત રાજ્ય ઉપર જે છે તે નવા જૂની થવાના જે એંધાણ હતા તેની શરૂઆત થઈ જવાની છે. લાઈવ જોઈ શકો છો મિત્રો, ગુજરાત રાજ્યનો આ મેપ છે અને ગુજરાત રાજ્યના નકશા ઉપર અત્યારે હાલ જે સિસ્ટમ બનેલી છે જોતા તમને ખબર પડી જશે કે હવે પછીની કલાકો કેવી જવાની છે, કારણ કે આ ગુજરાત રાજ્યનો મેપ છે અને ગુજરાત ઉપરથી જે હાલ અત્યારે લો પ્રેશર સિસ્ટમ જે છે ત્યાં કડક, મજબૂત અને સર્ક્યુલેશન બનાવી રહી છે, તે જોતા એવું લાગી રહ્યું છે કે હવે મિત્રો ગુજરાત રાજ્યનું આવી બન્યું છે, કારણ કે વિદાય તો થઈ ગઈ, પરંતુ હાલ જે આ સિસ્ટમ બંગાળની ખાડીથી તૂટી પડી છે એ જોતા એવું લાગી રહ્યું છે કે ગુજરાત રાજ્ય ઉપર હવે જે છે તે ધોધમાર અતિ ભારે કડાકા અને ભડાકા સાથેનો વરસાદનો રાઉન્ડ જે છે એ સક્રિય થઈ ગયો છે. મિત્રો, તમે બધા જાણો છો કે ચોમાસાની વિદાય ક્યારની થઈ ગઈ છે, પરંતુ આ રગાસા નામનું જે વાવાઝોડું છે તેમને કારણે આ જે ભેજવાળો જે પવન બંગાળની ખાડીમાં આવે છે અને તેમના કારણે જે એર અપર સર્ક્યુલેશન સર્જાય છે, જેના કારણે મિત્રો ગુજરાત ઉપર હવે જે છે તે ધોધમાર અતિ ભારે કડાકા અને ભડાકા સાથેનો વરસાદનો રાઉન્ડ સક્રિય થઈ ગયો છે. અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી પણ આગાહી આપી દેવામાં આવી છે અને જે વાવાઝોડું રગાસા જે છે તે લગાતાર આગળ વધી રહ્યું છે અને ચાઇના બોર્ડરેથી અંબાલાલ પટેલ દ્વારા શું આગાહી આપવામાં આવી છે તેના વિશે તમને માહિતી આપું તો અંબાલાલે જણાવી દીધું છે કે ગુજરાત રાજ્યમાં 23 તારીખથી માંડીને 5 તારીખ સુધી મિત્રો અંબાલાલ પટેલે અપડેટ આપી દીધી છે કે ભારેથી અતિભારે વરસાદના રાઉન્ડો રહેવાના છે.
અંબાલાલ પટેલે તો મિત્રો છે દિવાળી સુધીની આગાહી કરતા જણાવ્યું છે કે ઓક્ટોબર મહિનામાં પણ ભારે વરસાદ છે. ત્યારે અત્યારે મિત્રો જે આ વાવાઝોડાને કારણે બંગાળની ખાડીની અંદર એક મોટું અપર એર સર્ક્યુલેશન સર્જાયું છે, તેને કારણે ગુજરાત રાજ્ય પર આજે અને આવતીકાલથી મિત્રો જે રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, એટલે કે આજે 26 તારીખથી 27 તારીખની વચ્ચે જે આ રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે તે આગળ જઈને તમને 5 થી 7 તારીખ સુધી કન્ટિન્યુ થતો જોવા મળવાનો છે. એટલે કે હવે આગામી 5 થી 10 દિવસ આજથી જ માંડીને શરૂ કરે તો 26, 27, 28, 29 અને 30, નીચે જોઈએ તો 1, 2, 3, 4 અને આ 1, 2, 3, 4 અને 5, આમ 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9 અને 10, આગામી 10 દિવસ ગુજરાત રાજ્ય માટે ખતરો બનવાનો છે. કારણ કે ચોમાસાની વિદાય ભલે થઈ ચૂકી છે અને આવતીકાલથી શું થવાનું છે એ જણાવી દઈએ તો 27 તારીખ છે એ આવતીકાલે, એટલે કે આ આવતીકાલ છે એ મજબૂત વરસાદની સિસ્ટમ જે છે એ વધારે મજબૂત બનશે. ગુજરાત રાજ્યમાં જે હાથિયા નક્ષત્રની છે એ શરૂઆત થઈ જવાની છે અને વરસાદની શરૂઆત થઈ શકે. અને સૌથી મોટી વાત, હાથી નક્ષત્ર એટલે કે હસ્ત નક્ષત્રની શરૂઆત થઈ રહી છે આવતીકાલથી, તો તેના વિશે પણ વાત કરવાની છે, કારણ કે હસ્ત નક્ષત્રમાં પણ આ વર્ષે સારો એવો વરસાદ દેખાઈ રહ્યો છે અને છેલ્લે છેલ્લે કંઈક મોટી નવાજૂની થવાના એંધાણ પણ સામે આવી રહ્યા છે, જેના વિશે વિગતથી આપણે વાત કરવાની છે આજના આ મહત્વના અને અતિ કામના વિડીયોની અંદર. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. સૌથી પહેલા મારે તમને માહિતી આપવાની છે તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ જે સિસ્ટમ એક્ટિવેટ બનેલી છે તેના વિશે સમજીશું. ત્યાર પછી મારે તમને વાવાઝોડા વિશે પણ જે માહિતી દેવાની છે એ પણ કવર કરવાની છે, કારણ કે સિસ્ટમ અને વાવાઝોડું કોઈ નોખી વસ્તુ નથી. વાવાઝોડાના કારણે સિસ્ટમ સક્રિય બની છે. લાઈવ તમને અત્યારે મિત્રો હું દેખાડી દઉં તો તમને દેખાશે કે અત્યારે હાલ અહીંયા ક્યાં વાવાઝોડું છે અને ક્યાં બંગાળની ખાડી છે અને ક્યાં આપણું ગુજરાત છે. ત્રણેય વસ્તુઓ મિત્રો લાઈનમાં અહીંયા દેખાઈ રહી છે. જોવા જઈએ તો મિત્રો ત્રણેય વસ્તુનો આપણે માર્ગ જે છે તે સક્રિય કરીએ તો સૌથી પહેલા જે છે તે આપણે વાવાઝોડાને માર્ક આઉટ કરીને જેનાથી તમને ખ્યાલ આવે તો મિત્રો અહીંયા જે છે તે આપણું આ વાવાઝોડું રહેલું છે અને વચ્ચે જે છે તે મિત્રો આખી આખી બંગાળની ખાડી બનેલી છે. અને બંગાળની ખાડીને મિત્રો થોડા મોટા શબ્દોમાં દેખાડીએ તો મિત્રો આ જે છે તે બી લખેલી જે છે તે બંગાળની ખાડી છે અને ગુજરાત ક્યાં આવેલું છે તો અહીંયા જે છે તે મિત્રો આપણું ગુજરાત આવેલું છે. અને હવે આ ત્રણે ત્રણ વચ્ચેનો સંબંધ તમારે સમજવો પડશે, કારણ કે બંગાળની ખાડીની અંદર આજે રગાસા નામનું જે વાવાઝોડું છે તેનો પ્રકોપ જે છે તે 25 તારીખનો શરૂ થઈ ગયો છે. મિત્રો રગાસા વાવાઝોડું વિશે આપણે 3 દિવસથી સમજીએ છીએ એટલે તમને ખબર જ છે કે કયું વાવાઝોડું રગાસા છે. ડિસ્પ્લે પર તમને બે વાવાઝોડા દેખાઈ રહ્યા છે, તેમાં નીચે જે બ્રેકિંગ હેડલાઇન્સ લખેલું જે આવે છે ત્યાં જે વાવાઝોડું બનેલું છે એ રગાસા છે અને તેમની સામે જે બનેલું છે એ ન્યુગાસા છે. પણ ન્યુગાસા વાવાઝોડું જે છે તે અત્યારે હાલ ગુજરાત કરતા અને આપણી બંગાળની ખાડી કરતા ઘણું બધું દૂર છે. પરંતુ આજે રગાસા વાવાઝોડાની વાત આપણે કરતા હતા, તો મિત્રો રગાસા વાવાઝોડું જો તમને આ દેખાઈ રહ્યું છે, હું ઝૂમ આઉટ કરીને તમને બતાવી રહી છું, તે વાવાઝોડું મિત્રો રગાસા વાવાઝોડું છે. અને મિત્રો આપણે જે વાત કરતા હતા કે તમારે આજે ત્રણ બંગાળની ખાડી, ગુજરાત અને જે આ રગાસા વાવાઝોડું છે, આ ત્રણે ત્રણ વિષયનો તમારે જે આ સંબંધ હું તમને સમજાવવાની છું. તો જેની વિશે આપણે વાત કરીએ તો ત્રણેય વસ્તુઓનો આપણે જે માર્ગ છે તે સક્રિય કરીએ તો સૌથી પહેલા જે છે તે આપણે વાવાઝોડાને માર્ક આઉટ કરીએ, જેનાથી તમને ખ્યાલ આવે. તો મિત્રો અહીંયા જે છે તે આપણું વાવાઝોડું રહેલું છે, વચ્ચે જે છે તે મિત્રો આખી આખી આ બંગાળની ખાડી બનેલી છે. બંગાળની ખાડીને મિત્રો થોડા મોટા શબ્દોમાં દેખાડીએ તો મિત્રો આ જે છે બી લખેલી તે બંગાળની ખાડી છે. અને ગુજરાત ક્યાં આવેલું છે? તો મિત્રો આપણું ગુજરાત જો જુઓ તો અહીંયા આવેલું છે. હવે આ ત્રણે ત્રણ વચ્ચેનો સંબંધ તમારે સમજવો પડશે, કારણ કે બંગાળની ખાડીની અંદર આ જે રગાસા વાવાઝોડાનો જે પ્રકોપ છે તે 25 તારીખનો શરૂ થઈ ગયો છે, એટલે આજે વહેલી સવારથી શરૂ થઈ ગયો છે. અને આજે બંગાળની ખાડી મિત્રો ત્યાં હાલ એક મોટું અપર એર સર્ક્યુલેશન અત્યારે હાલ બનેલું છે. અને એ અપર એર સર્ક્યુલેશનની અસર એ થઈ રહી છે કે આ અપર એર સર્ક્યુલેશનને કારણે બંગાળની ખાડીનો કરંટ જે છે તે આ રીતનો ગુજરાત સુધી પહોંચી રહ્યો છે. તો અહીંયા મિત્રો જે વાવાઝોડું ચાલી રહ્યું છે તેની અસર છે કે આ રીતની ગુજરાત સુધી શા માટે પહોંચી રહી છે? મેં તમને વિસ્તારથી સમજાવ્યું કે વચ્ચે જે બંગાળની ખાડી છે ત્યાં તેનો કરંટ બની રહ્યો છે, ત્યાં એક મોટી અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ બની રહેશે અને એ અપર એર સર્ક્યુલેશન સિસ્ટમ બંગાળની ખાડીથી માત્ર ગુજરાતને આખા ભારત, ગુજરાત નહીં પરંતુ મિત્રો આખા ભારત ઉપર જે છે તે ખતરો મંડરાવી રહી અને બેઠી હોય. અને એવું ઉત્તમ ઉદાહરણ આપું તો છેલ્લા 48 કલાકથી કલકત્તા લાગુના વિસ્તારો અને જે હૈદરાબાદ લાગુના વિસ્તારો કે જે બંગાળની ખાડીને એકદમ ટચ થ્રુ ટચ એટલે કે અડીને આવેલા છે, એ ભાગોમાં હાલ અત્યારે પૂર જેવી પરિસ્થિતિ છે. છેલ્લા 48 કલાકથી જે વરસાદ પડ્યા તેમાં લોકોની ગાડીઓ તણાઈ, મકાન તો ધરાશાયી થયા અને બીજા નંબર ઉપર 14 થી 15 ઇંચના વરસાદો પડતા ચારો દિશા તરફ કોહરમ મચી ગયું છે. ત્યારે હવે આ સિસ્ટમ સીધી ગુજરાત રાજ્ય ઉપર આવી રહી છે અને અત્યારે લાઈવ તમે જોઈ શકો છો 29 તારીખથી આ સિસ્ટમ વધારે મજબૂત થતી હોય તેવું જોવા મળી રહ્યું છે. તો આજે 26 તારીખ અને આવતીકાલે 27 તારીખ આ બંને દિવસ ગુજરાત માટે વરસાદની સિસ્ટમ ધીમે ધીમે વરસાદ દેખાડવાનું શરૂ કરશે અને